Welcome to my YouTube ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે ને આજે આપણે આવી ગયા છીએ એક મસ્ત મજાનો બનાવવા અત્યારે આપણે બનાવવાનો છે એક્સપેરિમેન્ટ વીડિયો. એના માટે લાવે છે પેટ્રોલ અને ગ્લાસ અને એનો સોડા મિક્સ કરવાનો છે. અને આપણા બે મિત્રો આવી ગયા, એક આમ છે અને એક ઈચ્છ નામ કે ફોરસમાં વાવવાના છે ચાર હજાર ચારસો વૃક્ષ. એ પણ આપણા ફોલોવર માટે, જેટલા વધારે ફોલોવર આવશે અને જેટલા સબસ્ક્રાઈબ કરશે એમના નામનું એક એક વૃક્ષ વાવશું. અમારી આઈડીને, ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરી વાળજો, ઇન્સ્ટાગ્રામમાં સબસ્ક્રાઈબ કરી વાળજો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી વાળજો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી વાળજો, જેથી કરીને તમારા નામનું એક એક વૃક્ષ હોય. ચાર હજાર ચારસો નિશાની ચાર હજાર ચારસો વૃક્ષનું છે. તો મિત્રો, ફરતી કોર તમે જોઈ લો, ખાડા કરી નાખ્યા આખા ફોરસમાં. અહીંથી આમ નામ ધાર પાછળ આમે આપણે જઈશું ચકલાને સૈણ નાખવા સીધા જ અને પાણી પાછું. આ એક્સપેરિમેન્ટ વીડિયો પૂરો કરીને સાઈડ પાણી. મિત્રો, આપણે એક એક્સપેરિમેન્ટ વીડિયો કર્યો હતો, એમાં પેટ્રોલ ને એનો મિક્સ કરીને અહીં હરગાવ્યું હતું, હજુ હરગે. પણ હવે આપણે જવાનું છે વીડિયો પૂરો કરીને ચકલાને સાઈડ નાખવાનું, પાણી પાવા. તો આપણે આ ઓલવતા જવી એટલે કાંઈ ઉપાધિ નહીં. તો મિત્રો, આપણું આ ઓલાઈ ગયો ને હવે જાય ફટાફટ આપણે સાઈડ અને પાણી. હવે ચકલાને સાઈડ નાખવા. આપણા વીડિયો પૂરા થઈ ગયા ચકલી ઘર બાંધવાના અને એક્સપેરિમેન્ટનો. તો હવે ફટાફટ સાઈડ નાખી દેવાય. આપણે આવી ગયા છીએ આપણા લોકેશન ઉપર. મોડું થઈ ગયું છે, જેથી કરીને સાઈડ નાખી દેવી. કાલે લેટ આવ્યા હતા એટલે કાલે વ્લોગ બનાવી નથી શક્યા, એટલે આજ બનાવી. અને જો અમારા વીડિયો સારા લાગતા હોય તો અમારી ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ. પાછળ તમે લોકેશન જોઈ લો અને ઉપર છે ચકલીના ઘર. તો મિત્રો, આયા નાખી દેવી સાઈડ પેલા, એટલે સવારમાં ચકલા ખાઈ જાય. થોડું બીજા નંબરનું અહીંયા છે નાનું એવું. આ તો હાવ ખાલી થઈ ગયું, ચકલા બધું પાણી પી ગયા આમાંથી. તો આપણે ભરી નાખ્યું એટલે સવારે જેથી કરીને આપણે લેટ આવી. મિત્રો, હવે છેલ્લું કુંડિયું રહ્યું અને અમારે હજુ લગીન વિડીયોમાં કોઈ કોમેન્ટ ન કરી કે અમારા નામનું કુંડિયું ભરજો. મિત્રો, એ તો સલકાઈ દીધું છે અને આ વધુ પાણી આપણે આપણે કાયમ કરવી એમ ટોક કરતા જવી અને વીડિયો અહીંયા પૂરો કરી છે. જય ભારત, જય હિન્દ.
પાણી મિત્રો આમાં ખાલી કરી વાર્યું છે અને હવે જાવી છે આપણે આપણા ઘરે. હવે તો ક્યાંય જવાનું હોય નહીં.